રોમસા રણુજા શેર મન મોયો રે. એ મને રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર મન મોયો રે. એ રણુજા શેર મન મોયો રે. ગયા મારી વેડાની મેલડી આવો કે માં તમે કડી નંદાહણ યુગરોજ યુચેડી ગવરાયુ દેરા, મારી જીવણા જીવડીની મેલડી આવો ના. કે માં પેલી જીવડી જીવડા ન ચેવું કેસા, તારી મેલડી જબરી હોય તો ચાયણીમાં પોણી ભરી ન લાવન્યા. આવજે આવજે મારી જીવણા જીવડીની મેલડી આવો.
પંચવાળું, મારી નાતના મુગા મહેમાનો, અરારે આલમે દરેકે દરેકના ભાઈ મજા મજા ને મજા. એકવાર મજા બોલી એટલે ભાઈ ત્રણસો પોસઠ દાડા મજા. એવું જેડું ભાઈ, હું મેવના કુંભારની કાળા જેઠાની ઉગતોની મેલડી માતા બોલું ભાઈ. સભાવાળો દરેકને દરેકનો જય થશે, દરેકે દરેકને મજા થશે. ભાઈ મુન્નાભાઈ, તમારી ચેહરના, તમારી સધીના અને તમારી બ્રહ્મોની માતાના મળીને હું મેલડી માતા કદાચ આમ પહેલી પર પહેલી વાર ગુણમાં આવ્યું હોય. આખો તમે ખૂબ રોયા હતા, એક દાડાનો સમય હતો, તારો સમય તમારો આજે પાક્યો. આ બ્રહ્મણીનું મંદિર ચેનું તમે બનાવ બનાવ કરતા હતા, પણ બ્રહ્મણીની વેરા નથી બનતી મુન્નાભાઈ. ખરું કે ખોટું ભાઈ મુન્નાભાઈ? આજની સભામાં હું મેલડી માતા એટલું કહું છું, એક મારાના મણકાની જેમ રજ્યો. હું કહું છું ભાઈ, જો ખમ્મામાં ખમ્મા કીધે ખમ્મા નેઠવા દઉં તો મેલડી માતા મટી દઉં. બગાડ ઝાકળિયા બગાડ.
મેલડી માંડવે રમવા આવ દીવડા જગમગ જગમગ થાય. એ માના હવા હવા મણના તાવા, મેલડી હવા હવા મણના તાવા.